ગાયમાં તેત્રીસ કરોડ દેવોનો વાસ હોવાથી અનેક જન્મોના પાપોનો નાશ થાય છે. રીત રિવાજ, માન્યતાઓ કે પછી પૌરાણિક કથાઓ મુજબ આજના દિવસે હજારોની સંખ્યામાં મહિલાઓ શ્રદ્ધાથી ગાયનું પૂજન કરે છે. આજનો દિવસ એટલે કે બોળ ચોથનો દિવસ. તો ચાલો આપણે જાણીએ બોળ ચોથની કથા.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha ચેનલ.
shravan માસના વદ પક્ષની ચોથ બોળ ચોથ તરીકે ઓળખાય છે, જેને ઘણા લોકો bahulachauth તરીકે પણ ઉજવતા હોય છે. મહિલાઓ આ દિવસે વ્રત કરે છે. આ દિવસે સમારેલું શાક અને ઘઉંની વાનગી નહીં ખાવાની તેવી માન્યતા છે. આ દિવસે વ્રત કરનારે સવારે નિત્યક્રમથી પરવારી કંકુ, ચોખા, ફૂલના હારથી ગાય વાછરડાનું પૂજન કરવું અને એક ટાણું કરવું. ઘઉંની કોઈ પણ વસ્તુ લેવી નહીં. બોળ ચોથના વ્રતના દિવસે સ્ત્રીઓએ દળવું કે ખાંડવું નહીં. બોળ ચોથના દિવસે ગાય અને વાછરડાની પૂજા કરવાનો મહિમા છે. ગાય વાછરડાની પૂજા કરી તેને બાજરાની ઘૂઘરી ખવડાવવામાં આવે છે. બોળચોથ પછીના દિવસે નાગ પાંચમ, એ પછી રાંધણ છઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી અને નોમના પારણા, આ સમગ્ર તહેવારની શરૂઆત બોળ ચોથથી થાય છે. રામપુર ગામમાં એક નાની ઓરડીમાં સાસુ વહુ રહેતા હતા. તેઓ બંને વિધવા હતા. માંડ માંડ પોતાનું ગુજરાન ચલાવતા હતા. માલ મિલકતમાં ગણો તો માત્ર ગાય અને વાછરડું હતા. શ્રાવણ વદ ચોથનો પવિત્ર દિવસ આવ્યો. સાસુ નદીએ નાહવા માટે ઉપડ્યા. તેઓ જતા જતા વહુને કહેતા ગયા, અરે વહુ બેટા, આજે બોળ ચોથ છે. હું નાહીને આવું ત્યાં સુધીમાં ઘઉલાને ખાંડી અને રાંધી રાખજે. વહુએ સાસુની વાત સાંભળી. જોગાનું જોગ એમના વાછરડાનું નામ પણ ઘઉલો હતું. તે વાછરડાનો રંગ ઘઉંના જેવો હોય તેથી તેનું નામ ઘઉલો પાડ્યું હતું. વહુએ વિચાર્યું, કયો ઘઉલો ખાંડીને રાંધવાનો છે, ઘઉલાનું ધાન કે વાછરડા ઘઉલાને? જો કે વહુમાં બુદ્ધિની થોડી ઉણપ હતી. તે તો ઉપડી સીધી ગાયના ગમાણે જઈ તેને ઘઉલા વાછરડાને વધેરી નાખ્યો અને મહા મુસીબતે ખાંડણીમાં ખાંડી હાંડલામાં નાખી ચૂલે રાંધવા મૂક્યો. સાસુ નદીએથી નાહીને પાછા આવ્યા. તેમણે વહુને પૂછ્યું, વહુ, ઘઉલો ચડાવ્યો ને? વહુ બોલી, ચડાવ્યો તો ખરો, પણ શું ઉધમાત કર્યો છે? ઘણો જોરાવર, માંડ માંડ વધેર્યો અને ખાંડતા તો મારા હાથમાં છાલા પડી ગયા. આ સાંભળી સાસુના પેટમાં ફાળ પડી. તે તો ગભરાઈને દોટ મૂકી ગમાણમાં ગયા.
ગમાણે જઈને જોયું તો ઘઉંલો ન મળે. લોહીનો ખાબોચિયો ભાળ્યું. આ જોઈ સાસુની આંખમાંથી દડ દડ આંસુ વહેવા લાગ્યા. મનમાં ને મનમાં વહુને ભાંડવા લાગ્યા, આ અક્કલની ઓથમીરે અનર્થ કરી નાખ્યો, પણ હવે શું થાય? આજે બોળચોથ છે, હમણાં સ્ત્રીઓ ગાય વાછરડાનું પૂજન કરવા આવશે ત્યારે એમને મોઢું શી રીતે બતાવવું? સાસુએ તો ઘઉંલાવાળું હાંડલું ટોપલામાં મૂક્યું અને વહુને માથે મૂકી ગામની બહાર ઉકરડામાં જઈને દાટી દીધું. પછી ઘરે આવી સાસુ વહુ તો અંદરથી કમાડ બંધ કરી છાનાવાના આંસુ સારતા બેસી રહ્યા. હવે ઘઉલાની માં ચરવા ગયેલી તે ગમાણે પાછી આવી. તે ગંધે ગંધે ઉકરડે ગઈ અને ઉકરડામાં જઈ તેણે હાંડલાને શીંગડું માર્યું કે તરત જ હાંડલું ફૂટી ગયું અને તેમાંથી વાછરડો કૂદીને ઊભો થયો. તે માને બચબચ ધાવવા લાગ્યો. હાંડલાનો કાંઠો એની ડોકમાં રહી ગયો. પ્રથમ પ્રહરે ગામની સ્ત્રીઓ હાથમાં પૂજાની થાળી લઈ પૂજા કરવા આવી. જોયું તો કમાડ વાસેલા. સાંકળ ખખડાવીને બૂમ પાડી, અરે ભોગળ ભીડીને કેમ બેઠા છો? બારણા ખોલો, અમે પૂજા કરવા આવ્યા છીએ. અંદર બીકના માર્યા થરથરતા સાસુ વહુ શું જવાબ આપે? એટલામાં ગાય અને ઘઉંલો દોડતા આવ્યા. ઘઉંલાના ગળામાં હાંડલાનો કાંઠલો જોઈ બધા નવાઈ પામ્યા. એક સ્ત્રી તો બોલી પણ ખરી, બાઈ, આજે વાછરડાના ગળામાં ફૂલના હારના બદલે હાંડલાનો કાંઠલો કોણે પહેરાવ્યો? ઘરમાં સાસુઓ વિચારવા લાગ્યા કે બધા આપણને કેવા મેણા દે છે. વહુએ કમાડની તિરાડમાંથી જોયું તો સાચે જ ઘઉંલાને જીવતો દીઠો. એના ગળામાં હાંડલાનો કાંઠો લટકતો હતો. વહુ બોલી, બા, જુઓ તો ખરા, આપણો ઘઉલો જીવતો છે. સાસુને વહુની વાત પર વિશ્વાસ ન આવ્યો. તેમણે પણ કમાડની તિરાડમાંથી જોયું તો ઘઉંલો પોતાની માતાને બચ બચ ધાવતો હતો. સાસુના હરખનો પાર ન રહ્યો. તેમણે ઘરના કમાડ ઉઘાડ્યા અને સાસુઓ બહાર આવ્યા. તેમણે બધી સ્ત્રીઓને આવકાર આપી સાચી હકીકત કીધી. પછી હર્ષાસુ સારતા બોલ્યા, બહેનો, તમારા વ્રતના પ્રતાપે જ ઘઉંલો સજીવન થયો છે. અમારાથી તો અજાણતા ઘોર પાપ થઈ ગયું હતું. સાસુએ ઘઉંલાના ગળામાંથી કાંઠલો કાઢી ફૂલ હાર પહેરાવ્યા. પછી સૌએ ભેગા મળી ગાય વાછરડાની પૂજા કરી. સાસુએ ગાય માતાના કાનમાં કહ્યું, હે ગાય માતા, સત તમારું, વ્રત અમારું. તે દિવસથી ગામની તમામ સ્ત્રીઓએ બોળચોથનું વ્રત કરવાનો નિર્ણય લીધો. તે દિવસે ખાંડવું નહીં, દળવું નહીં. એમ કહેવાય છે કે ગાય માતાના શરીરમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે, માટે જ બધા ગાય માતાની પૂજા કરે છે. હે ગાય માતા, આ વ્રત કરનાર તમે ગોરાણીની માફક સૌને ફળજો. જય ગાય માતા.
ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ.